rajkot મહાપાલિકાની ટાઉન પ્લાનિંગ બ્રાન્ચ દ્વારા આજે સવારે કોઠારિયા રોડ ઉપર વોર્ડ નંબર સોળમાં જંગલેશ્વર નજીક મેગા ડિમોલિશન હાથ ધરવામાં આવ્યું અને પિસ્તાલીસ દબાણોને દૂર કરવામાં આવ્યા હતા. વિજિલન્સ પોલીસના ચુસ્ત બંદોબસ્ત હેઠળ કાર્યવાહી કરવામાં આવી, જેથી કોઈ અનિચ્છનીય બનાવ ન બને. ઈસ્ટ ઝોન હેઠળ વોર્ડ નંબર સોળમાં જંગલેશ્વર પાસે દેવપરા મેઇન રોડ ઉપર આવેલા ગેરકાયદેસર દબાણ કરી ખડકાઈ ગયેલા સત્તર ઝૂંપડા અને ભંગારનો શેડ સહિતના અઢાર દબાણો તેમજ સત્યાવીસો ચોરસ મીટર ક્ષેત્રફળના ફાઇનલ પ્લોટ નંબર એકસો પંચ્યાસીમાં ગેરકાયદેસર દબાણ કરી ખડકાઈ ગયેલા પચીસ ઝૂંપડા, એક સર્વિસ સ્ટેશન અને પતરાનો શેડ સહિતના સત્યાવીસ દબાણો મળી કુલ પિસ્તાલીસ દબાણો ઉપર બુલડોઝર ફેરવી દેવાયું હતું.
ખાલી
અરે, એટલે ઓછામાં ઓછા માનો કે ચાર પાંચ હજાર વાર જગ્યા એ ખાલી કરાવેલી છે. અને હું આ બધાને મળ્યો અને આવડા છેલ્લા પચીસ વર્ષથી રહે છે. હું પોતે અહીંયા અહીંનો સ્થાનિક છું, બરાબર. પણ મળ્યો તો એને નોટિસે નથી આપેલી કે કોઈ વગર વગર નોટિસે એને એ એ પાડી નાખેલા છે. તો એને અવેજીમાં કોઈ પણ વસ્તુ એને આપવી તો જોઈએ ને. કોઈ પણ સરકાર ની અહીંની નાગરિક છે તો એ આવડા આ લોકો નાગરિક નથી તો એને આપવી જોઈએ કે ન આપવી જોઈએ? એટલે એમને એને વગર અવેજ વગર નોટિસે બધાના મકાન પાડી નાખ્યા અને બધાને ઘર ઘર વગરના કરી નાખેલા છે. તો મારી મારી પણ એક છે કે આવડા આ લોકોને ન્યાય મળે અને આ લોકોને આ લોકોને આની અવેજીમાં કે મકાન એને આપવા જોઈએ, કેમ કે સરકારનો નિયમ છે કે બંધારણમાં નિયમ છે કે કોઈ પણ જે જગ્યા છે, આપણે નાગરિકનો અધિકાર છે, તો નાગરિકને એની જગ્યા એની અવેજીમાં એને જગ્યા આપવી પડે અને અને અથવા ક્વાર્ટર આપવા પડે. બસ મારી એક જ માંગ છે કે આ લોકોને જે છે એને ઈવડી એની બદલામાં એની જગ્યા આપે અથવા ક્વાર્ટર આપે તો ઈવડા એના બાળકોને સારી રીતે સાચવી શકે.